અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી માહિતી મુજબ બગસરામાં ડાંગિયા પીરની દરગાહમાં બાનવાસા બાપુના 71માં ઉર્સની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બહોળી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ બિરાદરો જોડાયા હતા અને આ એ ઉર્સનો લાભ લીધો હતો. આ એ ઉર્સમાં ધામધૂમપૂર્વક આ ઉર્સની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બહોળી સંખ્યામાં લોકો જોડાઈ અને આ ઉર્સનો લાભ લીધો હતો. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
વોલન્ટિયર ભાઈઓને નમ્ર વિનંતી કે ગામનો બગાડ ન થાય એ રીતે સંકેત કરો. ઉપર બેઠા છે ત્યાંથી મેળવી લે. જે કોઈ ભાઈઓ ચાદર ચડાવવાની હોય અથવા નારિયેળ વધેરવાનું હોય તો દરગાહ કમિટીના વોલન્ટિયર ભાઈઓ બાબા બાપુના ઓટા ઉપર બેઠા છે ત્યાંથી મેળવી લે.
શું કહેશો, આજે કઈ રીતનું ઉર્સની ઉજવણી હતી બાનવાસા બાપુની?
આજે બગસરાની મુબારક સરજમીન ઉપર બગસરાના શહેનશાહ ઓલિયા ઇકરામ સરકાર ડાંગિયા પીરના ખાદિમ સરકાર બાનવાસા બાપુના 71માં ઉર્સની શાનદાર ઉજવણી કરવામાં આવી છે, જેમાં ગઈકાલ રાત્રે મિલાદ શરીફ અને સંદર શરીફનો કાર્યક્રમ હતો. આજે બપોરે 3 વાગે જુલુસ હતું, તેમજ આજે સાંજે 7 વાગે આમ સમાજની નિયાઝનું આયોજન કરવામાં આવેલ છે. આ કોમી એકતાના પ્રતીકની એક જગ્યા છે ડાંગિયા પીરની, અને આજે બગસરાના તમામ હિન્દુ મુસ્લિમ બિરાદરો આ માથું ટેકવી અને સરકાર ડાંગિયા પીર અને બાનવાસા બાપુની બારગાહમાં બગસરાની અને પૂરા હિન્દુસ્તાનની એકતા હંમેશાની માટે કાયમ રહે એવી દુઆ કરે છે.